વિશ્વ હિન્દુ પરિષદ કુકાવાવ પ્રખંડ દ્વારા હિન્દુ સંમેલન યોજાઈ ગયું. અમરેલી જિલ્લાનું કુકાવાવ પ્રખંડ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભૂરખિયા હનુમાન મંદિરના સાંસ્કૃતિક હોલ ખાતે વિશ્વ હિન્દુ પરિષદના કુકાવાવ ગ્રામ પંચાયતના સરપંચ સંજયભાઈ લાખાણી, ભારતીય જનતા પાર્ટી કુકાવાવ તાલુકા ભાજપ પ્રમુખ ગોપાલભાઈ અંટાળા, જિલ્લા પ્રચાર પ્રસાર પ્રમુખ રસિકભાઈ વેગડના અધ્યક્ષતામાં હિન્દુ સંમેલન યોજવામાં આવેલા. સંમેલનનું ઉદ્ઘાટન શ્રી બાપુ ડોટ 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 ટીબા નરેશ શ્રી શેષનાથ બાપુ તેમજ રણુજા મંદિરના મહંત ડોટ શ્રી બાપુ ના વર્ગ હસ્તે કરવામાં આવેલ. આ પ્રસંગે સમારોહના મુખ્ય વક્તા જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ એડવોકેટ હિતેશભાઈ મહેતાએ જણાવ્યું કે વિશ્વ હિન્દુ પરિષદ એ હિન્દુ સમાજનું કવચ અને કુંડળ છે. હિન્દુ ધર્મની રક્ષણ તથા સંવર્ધન માટે વર્ષ ઓગણીસો ચોસઠમાં મુંબઈના સાંદીપની આશ્રમ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના દ્વિતીય સરસંઘચાલક પૂજ્ય ગુરુજીની પ્રેરણાથી હિન્દુ, શીખ, જૈન વગેરે ભારતીય પરંપરાઓના પૂજ્ય સંતો તથા પદ્મશ્રી કે કા શાસ્ત્રીજી જેવા વિદ્વાનોની પ્રેરક ઉપસ્થિતિમાં વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના થઈ. આજ દિન સુધીના કાર્યકાળમાં અનેક સફળ આંદોલન તથા જનજાગરણ થકી વી હી પ દ્વારા શ્રદ્ધા કેન્દ્રોની મુકિત, લવ લેન્ડ જેહાદ વિરુદ્ધ કાયદા, ગૌરક્ષા માટે કાયદા, ધર્માંતરણ અટકાવવું, ઘરવાપસી, સામાજિક સમરસતા, વનવાસી કલ્યાણ, સેવા, બાલ સંસ્કાર જેવા અનેક કાર્યો સફળતાપૂર્વક કરવામાં આવ્યા છે.